નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર જયેશ વેગડા વાંચે છે. પ્રધાનમંત્રી narendra modi એ મન કી બાત કાર્યક્રમની 120મી કડીમાં રાજ્યના એકતાનગરમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આરોગ્ય વન, એકતા નર્સરી, વિશ્વ વન અને મિયાવાકી ફોરેસ્ટમાં મોટા પ્રમાણમાં જોવા મળતા કૃષ્ણકમલ ફૂલનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે શ્રોતાઓને આવા ફૂલોની રસપ્રદ યાત્રા અંગે લખવા આહવાન કર્યું હતું. પ્રધાનમંત્રીએ મ્યાનમારમાં આવેલા ભૂકંપમાં ભારત ઓપરેશન બ્રહ્મા હેઠળ સહાય આપવા માટે સૌથી પહેલું પહોંચ્યું તેવો ઉલ્લેખ પણ તેમણે કર્યો હતો.
अभी आपने कल ही देखा है, म्यांमार में इतना बड़ा भूकंप आया है। भारत ऑपरेशन ब्रह्मा के तहत वहां के लोगों की मदद के लिए सबसे पहले पहुंच गया है। जब तुर्की में भूकंप आया, जब नेपाल में भूकंप आया, जब मालदीव में पानी का संकट आया, भारत ने मदद करने में घड़ी भर की भी देर नहीं की।
આજથી શરૂ થઈ રહેલી ચૈત્ર નવરાત્રી સહિતના તહેવારો પ્રસંગે સમગ્ર દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. તેમણે પ્રધાનમંત્રીએ વિદ્યાર્થીઓને આ ઉનાળાની રજાઓમાં નવા શોખ કેળવવા અને રચનાત્મક કાર્યો કરવા સલાહ આપી. પ્રધાનમંત્રી narendra modi એ કાપડના કચરાને સમગ્ર વિશ્વ માટે ચિંતાનું મોટું કારણ ગણાવ્યું. ઉનાળો શરૂ થઈ ગયો છે ત્યારે અનેક રાજ્યોમાં જળસંચયનું કાર્ય વેગ પકડી રહ્યું છે તેમ તેમણે જણાવ્યું હતું. દર વર્ષની જેમ કેચ the rain ઝુંબેશ માટેની તૈયારીઓ પણ યુદ્ધના ધોરણે ચાલી રહી હોવાનો ઉલ્લેખ કરી તેમણે તાજેતરમાં પૂર્ણ થયેલા ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સના ખેલાડીઓના સમર્પણ અને પ્રતિભાની પ્રશંસા કરી હતી. રાજ્યના જીએસટી વિભાગે પાન મસાલાના ડીલરો પર કરેલી કાર્યવાહીમાં 5.68 કરોડ રૂપિયાની કરચોરી મળી આવી છે. જીએસટી વિભાગે 25 માર્ચના રોજ અમદાવાદના પાન મસાલા અને તમાકુ વેપારીઓ પર વિશેષ તપાસ અભિયાન હાથ ધર્યું હતું. આ ઓપરેશન દરમિયાન મણિનગર, કુબેરનગર અને ચાંગોદર સહિતના 22 સ્થળોએ તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન રોકડના વ્યવહારો દ્વારા બિનહિસાબી વેચાણ, બિનહિસાબી સ્ટોક અને બિન નોંધાયેલા ડીલર જેવી ગેરરીતિઓ મળી આવી હતી. ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે અંબાજી મંદિરમાં મંગળા આરતીમાં આજે વહેલી સવારથી શ્રદ્ધાળુઓ દર્શન કરવા ઉમટી પડ્યા છે. શ્રદ્ધાળુઓ રાતથી જ માતાજીની મંદિરના પટ ખુલવાની રાહમાં લાઇન લગાવીને ઊભા હતા. સવારે 7 કલાકે મંગળા આરતીના દર્શન કરીને ભક્તોએ નવરાત્રીના અનુષ્ઠાનનો પ્રારંભ કર્યો હતો. આજે અંબાજી મંદિરમાં ઘટ સ્થાપન વિધિ કરવામાં આવી હતી. ઘટ સ્થાપનમાં 7 પ્રકારના વિવિધ ધાનનું વાવેતર કરવામાં આવ્યું હતું. અંબાજી મંદિરમાં આઝાદી પૂર્વેથી ચાલતી આવતી પરંપરા મુજબ 24 કલાક 9 દિવસીય અખંડ ધૂનનો પ્રારંભ થયો છે. આ પ્રસંગે મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું છે. આ અંગે એક શ્રદ્ધાળુએ પોતાની પ્રતિક્રિયા આ મુજબ આપી હતી.
ચૈત્ર મહિનાની નવરાત્રી અને પહેલા દિવસે આજથી બધા જ ભક્તો અનુષ્ઠાન કરતા હોય છે. અંબાજીની અંદર જે અમને પહેલી આરતી છે એનો લાભ મળ્યો છે આજે. અને અહીંયા આગળ 3-3, 4-4 કિલોમીટર દૂર સવારથી લાઈનો લાગેલી છે. આખું વાતાવરણ ભક્તિમય બનેલું છે. મા અંબાના દર્શન કરી અને અમે ધન્યતા અનુભવી છે.
પંચમહાલ જિલ્લાના લોકસભા સાંસદ રાજપાલસિંહ જાદવની અધ્યક્ષતામાં જિલ્લા વિકાસ સંકલન અને દેખરેખ નિયંત્રણ દિશાની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વિવિધ વિભાગના અધિકારીઓએ જિલ્લામાં વિવિધ યોજના અંતર્ગત થયેલી કામગીરીનો અહેવાલ રજૂ કર્યો હતો. શ્રી જાદવે પંચમહાલ જિલ્લામાં કેન્દ્ર સરકારની યોજનાઓના લાભો છેવાડાના માનવી સુધી પહોંચે તે રીતે કામ કરવા અનુરોધ કર્યો હતો. આ બેઠકમાં ધારાસભ્ય અને તાલુકાઓના જનપ્રતિનિધિઓ દ્વારા રોડ રસ્તા, શાળાના નવા ઓરડા, જળ વ્યવસ્થાપન, આરોગ્યલક્ષી સુવિધાઓ સહિતના પ્રશ્નોની રજૂઆત કરી હતી. શ્રી જાદવે આ પ્રશ્નોના ઝડપથી હકારાત્મક નિકાલ કરવા જિલ્લા વહીવટીતંત્રના સંબંધિત વિભાગના અધિકારીઓને માર્ગદર્શન સૂચનો આપ્યા હતા. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના દગાવાડિયા ગામે પ્રાકૃતિક ખેતી અંગે સેમિનાર યોજાઈ ગયો. મહેસાણા જિલ્લાના અમારા પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે દગાવાડિયા ગામની અનુપમ પ્રાથમિક શાળા ખાતે યોજાયેલા આ સેમિનારમાં પ્રાકૃતિક કૃષિની જરૂરિયાત, મહત્વ, ઉપયોગ અને અસરો અંગે ગ્રામજનો સહિત બાળકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. પ્રાકૃતિક ખેતીના તજજ્ઞો દ્વારા જીવામૃત, બીજામૃત કેવી રીતે બનાવવામાં આવે છે તે અંગે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. આ ઉપરાંત દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અંગે પણ જાણકારી આપવામાં આવી હતી. ડાંગમાં પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલના હસ્તે ભાજપના મધ્યસ્થ કાર્યાલય કમલમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેમની સાથે સંગઠન મંત્રી રત્નાકરજી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંબોધન કરતા શ્રી પાટીલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી narendra modi સરકારે દરેક સમાજનો વિકાસ થાય તે દિશામાં પ્રયાસો હાથ ધર્યા છે અને ખાસ કરીને આદિવાસી લોકોના વિકાસ પર પણ ધ્યાન આપ્યું છે. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.